નમસ્કાર મિત્રો, જય શ્રી રાધે કૃષ્ણ. આપ સૌનું આપની યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આવો આજે તમે બધા આ વિડીયોમાં જાણી શકશો કે વર્ષ બે હજાર ચોવીસના ભાદ્રપદ માસના શુક્લ પક્ષમાં ક્યારે ઋષિ પાંચમનું વ્રત કરવામાં આવી રહ્યું છે. તો ચાલો જાણીએ આ વ્રતના શુભ સમયનું મહત્વ. તમામ ભક્તો, માતાઓ અને બહેનોને ઋષિ પાંચમની હાર્દિક શુભકામનાઓ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા બન્યા રહે. દરેક વ્યક્તિ હંમેશા સ્વસ્થ અને હંમેશા ખુશ રહે. ઋષિ પાંચમનો તહેવાર ઋષિ પાંચમનો તહેવાર મિત્રો ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ઋષિ પંચમી વ્રત રાખવામાં પણ આવે છે. મિત્રો, અરુંધતીની સાથે સાત ઋષિઓની પૂજા જાણતા અજાણતા કરેલા પાપોમાંથી મુક્તિ મેળવવા માટે કરવામાં આવે છે. મિત્રો, તેનાથી જાણે અજાણે કરેલા પાપોનો નાશ થાય છે. આ ઉપરાંત આ વ્રત ખાસ કરીને માતાઓ અને બહેનો માટે રાખવામાં આવે છે. તેમાં લગ્ન કરેલી સ્ત્રીઓ પણ રહી શકે છે અને કુંવારી સ્ત્રીઓ પણ રહી શકે છે. એટલે કે કોઈ પણ પ્રકારની સ્ત્રીઓ આ વ્રતને રાખી શકે છે. જેમાં માસિક ધર્મ દરમિયાન માતા બહેનો પૂજાની વસ્તુઓને સ્પર્શ કરે છે અથવા તો ક્યારેક જાણે અજાણે એવું કંઈક બને છે, તો તે પાપના નિવારણ માટે આ વ્રત રાખવામાં આવે છે. મિત્રો, અને દરેક પ્રકારની સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો જે નાના નાના પાપ તમારાથી થયેલા છે તેમને આ વ્રત દ્વારા મુક્તિ મળે છે. આ વ્રત ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે રખાશે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને રાખી શકે છે. ખાસ કરીને મહિલાઓ તેને ધારણ કરે છે. આ દિવસે જાણે અજાણ્યા કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા સાથે આ વ્રત કરવું જોઈએ. વ્રત શરૂ કરતા પહેલા નજીકના તળાવ અથવા તો નદી અથવા તો કોઈ પણ પાણી કુંડમાં વગેરેમાં સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ ઘરે જઈને અનુષ્ઠાન તૈયાર કરીને તેના પર ગાયના છાણનો લેપ કરીને વિવિધ રંગોથી શ્રેષ્ઠ પદરા મંડળ બનાવીને તેના પર તાંબા અથવા તો માટીનો કડો મૂકવો જોઈએ. તે જ જગ્યાએ અષ્ટકોણીય કમળ પણ અવશ્ય તમારે બનાવવું જોઈએ. ત્યારબાદ અરુંધતી સહિત સાત ઋષિઓની મૂર્તિઓ બનાવવી જોઈએ. મૂર્તિઓ બનાવ્યા બાદ યોગ્ય રીતે તેની પૂજા કરવી જોઈએ. આ દિવસે ઘણી જગ્યાએ મૂર્તિની જગ્યાએ કુશનો ઉપયોગ પણ કરવામાં આવે છે. ઘણા લોકો જે લોકો મૂર્તિ નથી રાખી શકતા કોઈ પ્રોબ્લેમના લીધે, તો તેઓ કુશ એટલે કે મૂર્તિની જગ્યાએ કુશ રાખીને પણ પૂજા અર્ચના કરી શકે છે. આ દિવસે માતા અરુંધતી અને સાત ઋષિઓની પૂજા કરવામાં આવે છે. સાત ઋષિઓમાં કશ્યપ, ભારદ્વાજ, ગૌતમ, ધ્વજ, અગ્નિઅત્રિ, વશિષ્ઠ અને વિશ્વામિત્રને સાત ઋષિઓ માનવામાં આવે છે.
તેથી અરુંધતી માતાની સાથે તેમની પૂજા પણ અવશ્ય સાથે કરવામાં આવે છે. આ સાથે અરુંધતી માતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ફૂલ, અગરબત્તી વગેરેથી તેમની પૂજા કરવામાં આવે છે. પ્રાર્થના વગેરે કર્યા બાદ આ રીતે મંત્રોત્સવ કરતી વખતે તેમના અર્પણ ચડાવવું જોઈએ. તેનો મંત્ર આ પ્રમાણે છે: કશ્યપવત્રી ભરદ્વાજો વિશ્વામિત્રો અથ ગૌતમ સમદ અગ્નિરૂપ વશિષ્ઠ સત્યેશ ઋષિ અસ્મિતા દહંતુ પાપેમ સર્વમંતવમ અર્ગર્યમ નમો નમઃ. મિત્રો, આ મંત્ર સાથે પ્રાર્થના કરવાથી જે પ્રદાન કરવું જોઈએ તે પૃથ્વીમાં અક્ષત વિના જન્મે છે. શાકાહારી આહારનું પાલન કરીને બ્રહ્મસર્જનનું પાલન કરવું જોઈએ. આ રીતે સાત વર્ષ પછી એટલે કે આઠમા વર્ષે સાત ઋષિઓની મૂર્તિ સોનામાં બનાવી એક કળાની સ્થાપના કરવી અને ત્યારબાદ વિધિ પ્રમાણે પૂજા અવશ્ય કરવી જોઈએ. ત્યારબાદ ગાયનું દાન કરવું અને પુઠિયાઓને અન્ન અર્પણ કરવું તથા બ્રાહ્મણો વગેરેને ભોજન કરાવવું જોઈએ. આ રીતે વ્રત રાખવાથી વ્યક્તિ જાણે અજાણ્યા કરેલા પાપોમાંથી મુક્તિ મેળવે છે અને તમામ પ્રકારના સુખ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરે છે તથા તેના બધા પાપોનો નાશ થાય છે. તો ચાલો જાણીએ ઋષિ પાંચમના શુભ મુહૂર્ત છે, કયું શુભ મુહૂર્ત છે? ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિનો પ્રારંભ સમય સાતમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારને સાંજે પાંચ વાગ્યાને આડત્રીસ મિનિટે છે અને પાંચ પંચમી તિથિનો અંતિમ સમય આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે સાત વાગ્યા ને ઓગણસાઠ મિનિટેનો છે. તેથી આ સમય દરમિયાન તમે સંપૂર્ણપણે ઋષિ પાંચમ માટે વ્રત કરવા માટે સક્ષમ છો. જો સમય મળશે તો બધા ભક્તજનો આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ ઋષિ પાંચમનું વ્રત કરી શકે છે. આઠ સપ્ટેમ્બરે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગ્યાને એકત્રીસ મિનિટથી પાંચ વાગ્યાને સત્તર મિનિટ સુધીનો રહેશે. આઠ સપ્ટેમ્બરે સૂર્યો સૂર્યોદયનો સમય સવારે પાંચ વાગ્યાને એકતાલીસ મિનિટ અને સૂર્યાસ્ત સમય છ વાગ્યાને મિનિટ એક મિનિટનો રહેશે. રાહુકાળનો સમય સાંજે ચાર વાગ્યાને છત્રીસ મિનિટથી છ વાગ્યા મિનિટ છ વાગ્યા સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગ્યાને એકત્રીસ મિનિટથી બપોરે બાર વાગ્યાને ઓગણીસ મિનિટ સુધી રહેશે, જે આઠ સપ્ટેમ્બરને યોગ છે. રાતે બાર વાગ્યે પાંચ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ આ રવિ યોગ પર વેદતી યોગ પણ બની રહ્યો છે, જે બીજા દિવસે બપોરે ત્રણ વાગ્યાને એકત્રીસ મિનિટથી સવારે છ વાગ્યાને ત્રણ મિનિટ સુધી રહેશે. જે નક્ષત્ર બપોરે ત્રણ વાગ્યાને એકત્રીસ મિનિટ સુધી સ્વાસ્તિક નક્ષત્ર અને પછી વિશાખા નક્ષત્રમાં રહેશે. આ દિવસે વ્યક્તિએ અરુંધતી સહિત સાત ઋષિઓની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ. વ્યક્તિએ કથા પણ અવશ્ય સાંભળવી જોઈએ અને સ્ત્રોત અને મંત્ર વગેરેનો પાઠ પણ કરવો જોઈએ તથા બ્રહ્મચર્યનું પાલન તો જરૂર કરવું જોઈએ. વ્રત દરમિયાન ગતિએ કોઈના પર ગુસ્સો ન કરવો જોઈએ, એટલે કે વ્યક્તિ કોઈ પર ગુસ્સે અથવા તો કોઈને ખરાબ શબ્દ ના કહેવા જવાય. તમારે કોઈના પ્રત્યે ઈર્ષા કે નફરતની લાગણીઓ ના રાખવી જોઈએ. આ રીતે આ દિવસે વ્રત રાખવાથી જાણે અજાણે થયેલા દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે અને જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એકવાર લાઇક કરી દેજો. અમારી ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા બાજુમાં આપેલ બેલ આઇકન બટનને અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, તો વિડીયોને તમે અંત સુધી જોયો તેના બદલ ખૂબ ખૂબ આભાર. મળીશું હવે મિત્રો આપણે નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. અને જો તમે ઋષિ પાંચમનું વ્રત રાખો અને આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં એકવાર હર હર મહાદેવ અવશ્ય લખી દેજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.